સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પંચાવન લાખના એમડી ડ્રગ્સના ગુનામાં ડ્રગ્સ મંગાવનાર મુખ્ય આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલો આરોપી જે તે સમયે ઓરિસ્સા ભાગી ગયો હતો.
સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પંચાવન લાખના એમડી ડ્રગ્સના ગુનામાં ડ્રગ્સ મંગાવનાર મુખ્ય આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વર્ષ બે હજાર ચોવીસમાં સચિન કપલેથા ચેકપોસ્ટ આગળ જાહેર રોડ ઉપરથી ત્રણ ઇસમોને એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં ડ્રગ્સ મંગાવનાર મોહમ્મદ શાહનવાઝ આદમ શેખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે ડીસીબીએ બાતમીના આધારે અડાજણ બસ ડેપો પાસેથી આરોપી મોહમ્મદ શાહનવાઝ ઉર્ફે અબ્દુલ કાલિયા મોહમ્મદ આદમ શેખને ઝડપી પાડ્યો છે. આરોપીએ પૂછપરછમાં જણાવ્યું હતું કે તેણે મંગાવેલ એમડી ડ્રગ્સ પકડાઈ જતા તે સુરત છોડી ઓરિસ્સા બરહમપુર ચાલ્યો ગયો હતો. એક દિવસ પહેલા જ સુરતમાં આવ્યો હતો. Bureau report, S twenty four news, Surat.